અંકલેશ્વરના નેશનલ હાઈવે અડતાલીસ પર બે થી ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. આમલાખાડીના જૂના બ્રિજના ખરાબ હાલતના કારણે વાહન ચાલકો પરેશાન.
અંકલેશ્વરના એનએચ ફોર્ટી એટ પર બેથી ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. આમલખાડી જૂના બ્રિજના ખરાબ હાલતના કારણે વાહન ચાલકો પરેશાન. ભરૂચથી સુરત જવાના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર વહેલી સવારથી જ ગંભીર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, ત્યારે આમલખાડી બ્રિજની ખરાબ સ્થિતિના કારણે વાહનોને ધીમી ગતિએ પસાર થવું પડતા રસ્તા પર બેથી ત્રણ કિલોમીટર સુધી લાંબી વાહનોની કતારો જોવા મળી. વિશેષ કરીને મોટા ટ્રક, ટ્રાન્સપોર્ટ વાહનો, ખાનગી કાર ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડ્યો. જનતા દ્વારા ભારે રોષ વ્યક્ત કરી તાત્કાલિક રીતે બ્રિજની કામગીરી હાથ ધરવાની માંગ ઉઠવા પામી છે. આ માર્ગે દૈનિક હજારો વાહનો પસાર થતા હોવાના કારણે અવરજવર માટે બ્રિજ મહત્વપૂર્ણ છે, પરંતુ તેની જર્જરિત હાલત અને સમયસર જતન ન થવાના કારણે વારંવાર ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ રહે છે. હાલની સ્થિતિને જોતા તંત્રએ યોગ્ય પગલાં લેવા જરૂરી છે, નહીં તો આવનારા દિવસોમાં પણ આવી જ રીતે જનતાને હાલાકીનો સામનો કરવો પડશે.